અમારા તાલુકાની અંદર હરિભાની ચા નથી આવી પોકાડો, અમારા ગામડાની અંદર પણ હરિભાની ચા નથી આવી પોકાડો. યા તો ઘણી બધી કોમેન્ટો આપણે એવી બી જોઈ કે અમારા જિલ્લાની અંદર હરિભાની ચા નથી આવી પોકારો. તો મોસ્ટલી આપણે એજન્સીઓ આપી દીધેલી છે. તમે ટ્રાય કરજો કે આજુબાજુની અંદર એજન્સીમાંથી કે દુકાનમાંથી તમને હરિભાની ચા મળી જાય, બરાબર. એમ છતાં પણ જો તમારા ઘરે બેઠા બેઠા હરિભાની ચા મંગાવી હોય તો આપણે સ્ક્રીન ઉપર બે વોટ્સએપ નંબર આપેલા છે, એની અંદર તમે હાઈ કરીને મોકલશો તો તમે ઘરે બેઠા બેઠા મફુ કાકાનું ઘી હોય યા તો પછી હરિભાની ચા હોય એ મંગાવી શકો છો. ઓલરેડી આપણે રોજના હજારો ઓર્ડર આપણે ઓલરેડી આવી જ રહ્યા છે, બરાબર. અને અમે લોકો કઈ રીતે એને શિફ્ટ કરીને મોકલાવીએ છીએ કુરિયર થ્રુ એ હું તમને આજે બતાવું છું. કેમ કે તમે મિત્રો, તમે લોકો જેવો કોમેડી વિડીયોમાં સપોર્ટ કરો છો એવો અમને હરિભાની ચા મફુ કાકાના ઘીમાં સપોર્ટ કરજો. કારણ કે તમને બધા લોકોને ખ્યાલ જ છે કે આની અંદરથી જે બી નફો થાય છે તો ખર્ચો બાદ કરીને બધે બધો નફો આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવામાં આપણો ઉપયોગ કરવાના છીએ. તો એવું નહીં કહેતા કે તમે અમને પૈસા આપો, તમે ઓલરેડી કોઈના કોઈ જગ્યાએથી બધી વસ્તુ તો લાવી જ રહ્યા છો, તો ખાલી બે ત્રણ વસ્તુ અમારી જોડેથી ખરીદી કરો અને જે બી નફો આવશે તો તમે સેવાના કાર્યની અંદર તમે લોકો ભાગીદાર બનો. તો આપણા લોકો આપણું ઓફિસ બતાવી દઈએ, બરાબર, કે કઈ રીતે આપણો ઓર્ડર પેક કરીએ છીએ, આપણો સ્ટાફ બતાવીએ, બરાબર. વિડીયોમાં તમે છેક સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. આપણો ઓફિસ બતાવી દઈએ, આપણો સ્ટાફ બતાવી દઈએ અને ચા આપણે લોકો કઈ રીતે પેક કરીએ છીએ, મફુ કાકાનું ઘી બધું તમને હું બતાવી દઉં આજે ઓફિસની અંદર. કદી બતાવ્યું નહીં આજ સુધી, આજ સુધીમાં પણ પહેલી વાર આપણે બતાવવા જઈ રહ્યા છીએ, બરાબર. કન્ટિન્યુ રાખજો, વિડીયો કન્ટિન્યુ રાખજે. તો જુઓ મિત્રો, આપણે આપણી ઓફિસની અંદર આવી ગયા છીએ. જુઓ, આ બધા હરિભાની ચા છે, બરાબર. બધી આપણે પેક કરી છે. આ ગોલ્ડ સારી, આ બધા ગોલ્ડના ઓર્ડર છે આજના, બરાબર છે. અને આ બધા સી આપણી રોયલ ચા સારી, બરાબર છે. આ રોયલ ચા છે. આપણે કેશ ઓન ડિલિવરી અમુક લોકેશન ઉપર આપણે ચાલુ કર્યું છે, અમુક લોકેશન ઉપર આપણે કેશ ઓન ડિલિવરી નહીં. અને બીજી વસ્તુ એ મિત્રો કે તમે જ્યારે બી ઓર્ડર કરો તો ત્રણથી ચાર દિવસની અંદર તમારા ઘરે સુધી આપણો ઓર્ડર પહોંચી જશે. બે ત્રણ દિવસ લેટ થાય તો પૈસાનું કોઈ ટેન્શન ના લેતા, કેમ કે ઘણી વખતે જે કુરિયરવાળા મિત્રો હોય, ડિલિવરીવાળા મિત્રો હોય, એ લોકો રજા ઉપર હોય, ઘણી વખતે તમને ફોન કરતા હોય તો તમારો ફોન રિસીવ ના થતો હોય, એટલે પૈસાની કોઈએ પણ ચિંતા ના કરવી. જો આપણો બધો સ્ટાફ છે, બરાબર. તમે જ્યારે બી તમે વોટ્સએપની અંદર હાઈ કરશો એટલે આપણા સ્ટાફમાંથી બધા મિત્રો તમને જવાબ આપી દેશે. પૈસાની કોઈએ ચિંતા કરવી નહીં. ઘણા બધા મિત્રોના મેસેજ આવે છે કે ઓર્ડર કરે ચાનો તો તરત મેસેજ કરશે કે મેં ચાનો આજે ઓર્ડર કર્યો તો મને ચા ક્યારે મળશે. એટલે ત્રણથી ચાર દિવસની અંદર મેક્સિમમ આપણો ત્રણ દિવસની ચાર પાંચ દિવસમાં તો મળી જાય, પણ જનરલી આપણી ત્રીજા દિવસે આપણી ચા કુરિયર થ્રુ મળી જતી હોય છે. અને જુઓ, તમારા તમારા બધા ચાહક મિત્રોનો આટલો બધો સપોર્ટ આપવા બદલ ખરેખર ખૂબ ખૂબ આભાર. અને ચા સિવાય, મફુ કાકાના ઘી સિવાય જો આ બધી આપણી જ્વેલરીની પ્રોડક્ટો બી છે, તમે જોઈ શકો છો. અને એપ્લિકેશન થ્રુ બી તમે આ બધું મગાવી શકો છો. એસબી શોપિંગ કરીને આપણી એપ્લિકેશન છે, બરાબર. તો તમે લોકો એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો આઈફોનની અંદર અને એન્ડ્રોઈડની અંદર બી.
તો મિત્રો, દરરોજના આપણે ઘણા બધા ચાના ઓર્ડર જાય છે, બરાબર? આ જો આ આપણો બોક્સ, તમે કોઈ બી જ્વેલરી કે કોઈ કડું હોય કે બ્રેસલેટ મગાવો ને, તો આ બોક્સની અંદર તમારા ઘરે આ બોક્સની અંદર પેકિંગ સાથે આવશે, બરાબર? જો મફુ કાકાનું ઘી બી હું તમને બતાવી દઉં. આ મફુ કાકાનું ઘી છે, બરાબર? આપણું ઘીની હંડ્રેડ પર્સન્ટ ગેરંટી છે. તમે કોઈ બી લેબની અંદર તમે ટેસ્ટ કરાવો, બરાબર? આપણા ઘીના તમે મન ફાવે કે તમે ટેસ્ટ કરાવો, ઓની અંદરથી કોઈ ભેળસેળ નીકળે, તમે કોઈ લોકો ભેળસેળ સાબિત કરો ને, તો તમને મું માગ વિનામ આપણે આપવા તૈયાર છીએ, બરાબર? અને એટલે ફરીથી કહું કે સસ્તું સારું ના હોય ને સારું કદી સસ્તું ના હોય, બરાબર? તો જુઓ, આ લીટરની અંદર બી છે અને આ પાંચસો એમએલની અંદર બી છે. તો તમે પાંચસો મગાવો, તમે પાંચસો બી મગાવી શકો, લીટર મગાવો તમે લીટર બી મગાવી શકો. અને બીજી વાત કે ઘીની અંદર આપણું જે પેકિંગ પેકિંગ આવે, બરાબર? લાવજે કૌશિક. જો આવું છે ને, એક થર્મોકોલનું બોક્સ આવે, બરાબર? આવું થર્મોકોલનું બોક્સ આવે અને બીજું આવી રીતે આવે. જો, આ થર્મોકોલનું બોક્સ આવે, બરાબર? હવે આવી રીતે તમે આ મૂકી દો ને આ રીતે, આમ આ બોક્સ, બરાબર? આ બોક્સ એટલું મજબૂત આવે કે અમે લોકોએ તો આની અંદર પાણી ભરીને પણ એકદમ આમ આમ થ્રો કરીને પસારીને ટેસ્ટ કરી દીધું, તો તમારા ઘરે સુધી પહોંચે ત્યાં સુધી આ ડેમેજ નહીં થાય, એટલું મજબૂત આપણું પેકેજિંગ છે. એટલે હવે વિડીયોનો હું અંત કરું તો જો સ્ક્રીન ઉપર બે નંબર આપેલા છે. તમારે ચા મગાવવું હોય, ઘી મગાવવું હોય, યા તો તમે એપ્લિકેશન એપ્લિકેશનથી મગાવી શકો છો. આ બધી જો વસ્તુ તમે મગાવીએ ને, તો આપણે એસબી શોપિંગ કરીને આપણી એપ્લિકેશન છે, એની અંદર જઈને તમે મગાવી શકો છો, બરાબર? બાકી તમારે ચા મગાવવો હોય, ઘી મગાવવું હોય તો સ્ક્રીન ઉપર બે વોટ્સએપ નંબર આપેલા છે, એના પર તમે લોકો મેસેજ કરજો.